નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું સપ્તાહના અંતિમ દિવસે પરંતુ નવેમ્બર મહિનાના પ્રથમ દિવસે જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પરિક્રમા સ્થગિત કરાઈ હોવા છતાં ભવનાથ તીર્થક્ષેત્રમાં ભાવિકોનો અવિરત પ્રવાહ ચાલુ. સોનાપુરથી પરિક્રમાના પ્રવેશદ્વાર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ભવનાથમાં આવેલ યાત્રિકો અને ફરજ પરના પોલીસ કર્મી સહિત નાગરિકોને ભોજન મળી રહે તે માટે અનેક અન્ન ક્ષેત્રો ધમધમ્યા. ગામડાઓમાંથી કાર્યકરોની ફોજ આપી રહી છે સેવા. વાઘેશ્વરી માતાના મંદિરે ભવ્ય અન્નકૂટ દર્શનનો લાભ લેતા માઈ ભક્તો. માતાજીનો થાળ અને ગરબાના ગાન વચ્ચે મંદિરે ઉજવાયો અન્નકૂટ મહોત્સવ. આવતીકાલે દેવ દિવાળી, તુલસી વિવાહની ઉજવણી કરવા માટે વૈષ્ણવો તૈયાર, તો ઠાકોરજીને પ્રિય એવી શેરડીનું શહેરમાં ધૂમ વેચાણ શરૂ. અને પ્રજ્ઞાચક્ષુ કન્યા છાત્રાલયની અઢાર અંધ દીકરીઓને એન્ડ્રોઈડ મોબાઈલ અર્પણ ભેટ કરાયો. અભ્યાસમાં ખૂબ જ ઉપયોગી નીવડશે નહીં પ્રતિભાવ સાથે દીકરીઓના ચહેરા ખુશીથી ચમક્યા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.